તમે વાહન લઈને જઈ રહ્યા છો અને તમે ટ્રાફિક જમ્પ કર્યું, ટ્રાફિક પોલીસે તમે પકડ્યા, તો તમે સીધી રીતે દલીલ એવી આપો છો કે મને શું કામ પકડો છો, પહેલાં પેલો ભાઈ જે જાય છે હેલ્મેટ વગર એને પકડો. આવી જ ઘટના જે બની છે એ સુરેન્દ્રનગરની છે કે સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર કૌભાંડમાં આરોપો લાગ્યા, ઈડીએ રેડ કરી, તો પાટીદાર સમાજ તેમના બચાવમાં ઉતરી આવ્યો. વરુણ પટેલ, ઘણા બધા લોકો આવ્યા અને એમણે કીધું કે તમામ કલેક્ટરોની તપાસ કરાવો, એમની પહેલાં જે કલેક્ટર એની પણ તપાસ કરાવો, જો અમારો દીકરો દોષી થશે તો અમે લાફો મારીશું. પણ સવાલ એ નથી, સવાલ એ છે કે શું આ લોકોને, કથિત પાટીદાર આગેવાનોને કોર્ટો ઉપર વિશ્વાસ નથી? નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. આપનું સ્વાગત છે અમારા સમાચારમાં. શરૂઆત અહીંયાથી કરવાની છે કે આજે માંડલમાં બહુ મોટી રેલી નીકળી. રેલી હતી દીકરીઓના લગ્ન સંબંધી જે સુધારાઓ છે એના માટે, પણ આખો મુદ્દો જે છે ટર્ન થયો એને લઈને કે જે પૂર્વ કલેક્ટર સસ્પેન્ડ થયા, ઈડી તેમના પર કાર્યવાહી કરી છે 1500 કરોડ રૂપિયાના એને જમીન કૌભાંડને લઈને, એ તમામ સમર્થનમાં આ તમામ જે નેતાઓ છે રેલી કાઢી, મોટી સંખ્યામાં લોકો જોડાયા, તિરંગા લઈને મહિલાઓથી લઈને નાના મોટા તમામ, અને ભાષણ પણ થયા અને સીધી રીતે રાજેન્દ્ર પટેલના સમર્થન કરતા લોકો દેખાયા. આવો સાંભળીએ આ તમામ નેતાઓએ એક પછી એક શું દલીલ આપી અને તેઓએ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં શું કહ્યું.
એને સંભળાવવા માટે તમારે આંદોલન કરવા પડે, કાં રેલી કરવી પડે, આવેદન આપવા પડે અને જરૂર પડે ત્યારે ગમે એવા પગલાં ભરવા પડે. તો આજે આપણા પાટીદાર ભાઈઓને જે તકલીફ થઈ છે, ખાસ કરીને આજે 20-20 22-22 વર્ષની દીકરી આપણે કરીએ અને એકાદ નજર મળી જવાથી એ જ્યારે બીજે લગ્ન કરી લેતી હોય માતા પિતાના મરજી વિરુદ્ધ, ત્યારે માતા પિતાને કેટલું દુઃખ થાય એ તો જેના ઉપર વીતી હોય એને જ ખબર પડે. તો આ બાબતે બધા જ સમાજ, કાઠિયાવાડ, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મહેસાણા કે કચ્છ, આ બધા સમાજના આગેવાનોએ એમના ઠરાવો અથવા એમને રેલી કાઢી અને આવેદનપત્રો આપેલા છે કે આમાં કાયદામાં એવો ફેરફાર કરવામાં આવે કે જેથી કરીને માતા પિતાની મંજૂરી લેવામાં આવે. તો આ કાયદા બાબતે આજે આપણે માંડલ મામલતદાર સાહેબને લેખિત રજૂઆત કરવાના છીએ. એ પહેલાં આપણે રેલી સ્વરૂપે અહીંથી સરદાર સરદાર પટેલની જયઘોષ સાથે અહીંથી આમ જવાના છીએ. તો વાત હતી કે જ્યારે સરકાર બેરી હોય છે ત્યારે એને સંભળાવવા માટે અનેક પગલાં ભરવા પડતા હોય છે. અને આપણે જોઈએ છે કે આપણી આજુબાજુના દેશોમાં શ્રીલંકામાં સરકાર પલટી ગઈ, નેપાળમાં સરકાર પલટી ગઈ, અરે બાંગ્લાદેશના વડાપ્રધાનની સરકાર તો પલટી પણ એને ફાંસીની સજા આપી દીધી. આ સિવાય પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન અત્યારે જેલમાં છે. તો જનતા શું કરી ના શકે એ તમને આજુબાજુ આપણા દેખાય છે. અને અત્યારે ઈરાનમાં પણ જો કોઈ સમાચાર વાંચતા હશો તો જૈનજીના આંદોલન એવા ચાલે છે કે સરકારો પણ બદલી જશે. તો આ માટે આપણે આપણી રજૂઆત કરવા માટે આપણે મામલતદાર સાહેબને કચેરીએ આવેદનપત્ર આપવા જઈએ છીએ ત્યારે મોટી સંખ્યામાં આપણે હાજર થાય અને જયઘોષ સાથે ત્યાં જવાનું છે અને આ રીતે આપણી આપણી રજૂઆત કરવાની છે. આ સિવાય હમણાં બનેલી ઘટના કે આપણા એક પાટીદાર સમાજના અગ્રણી કલેક્ટર ભાઈને એટલી બધી હેરાનગતિ થઈ છે કાયદાકીય તરફથી, તો આ બાબતે એની પણ રજૂઆત કરવાના છીએ. કારણ કે એમની કામગીરી તો પાટડી તાલુકાના ગામોને પૂછો, 92 તાણુંની જે કલમ કાઢી છે અને એને કારણે જે ફાયદા થયા છે એ તો પાટડી તાલુકાના ખેડૂતોને ખબર છે. તો આ રીતે આપણી રજૂઆતો ખાસ કરીને માંગણી સાથે આપણે જવાના છીએ. અત્રે ઉપસ્થિત સમાજના આગેવાનો જે સમાજનું સતત હિત ચિંતન કરે છે, હા, તો એવા આગેવાનોનું હું સ્વાગત કરું છું. લિસ્ટની વ્યક્તિગત જે રજૂઆત કરું છું તો એ બધા અહીંયા હાજર થાય. પટેલ વરુણભાઈ હાજર છે, પટેલ મનોજભાઈ પનારા સાહેબ, હાલ વણોદ, પ્રભુભાઈ ગટોરભાઈ પટેલ ગોરિયાવાડ, ગીતાબેન પટેલ એ ઉપસ્થિત છે, પટેલ ઉમેશભાઈ મૂર્તિભાઈ રીબડી, પટેલ ગિરીશભાઈ પરસોત્તમભાઈ નાયકપુર જે આપણા અડતાલીસ સમાજના વર્તમાન પ્રમુખ, સારું એવું સ્થાન ધરાવે છે, ડિરેક્ટર છે, પ્રમુખ છે, જસવંતભાઈ બળદેવભાઈ પટેલ માંડલ, સુભાષભાઈ રણછોડભાઈ સુરતપુરા, પટેલ પ્રવીણભાઈ સરદાર શેર, પટેલ સુમનભાઈ નાનુભાઈ વાંસલા, પટેલ મહેન્દ્રભાઈ બાબુભાઈ દાલોદ અને આપ સૌનું સન્માન છે કે આ બાબતે આપણું આંદોલન આપણે રેલી કે શરૂઆત.
હું અત્યારે હાલ પૂરતો અહીંયા ખાલી કાર્યક્રમની રૂપરેખા આપવા માટે આવ્યો છું. અહીંયાથી આપણે બધા સંગઠિત થઈ રેલીના માધ્યમથી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. આપણા સમાજના વતી મારા આમંત્રણને માન આપી અને મોરબીથી મારા સાથી મિત્ર, આંદોલનકારી મિત્ર શ્રી મનોજભાઈ પનારા આવ્યા છે. એવી જ રીતે અમારે ભાગેડુ લગ્ન પ્રથાની મુહિમ જે સમગ્ર ગુજરાતમાં ચલાવી રહ્યા છે, એ મુહિમને એકમાત્ર મહિલા અમારી સાથે ખભે ખભો મિલાઈ અને ભાવનગરથી જામનગર અને કચ્છથી કાઠિયાવાડ હંમેશા અમારી સાથે હોય તેવા ગીતાબેન પટેલ અહીંયા આવ્યા છે.
આપણા સમાજના સર્વપ્રમુખ આગેવાનો, ગામે ગામ જે ટીમે મહેનત કરી છે એ બધી ટીમ મોટા ભાગની અહીંયા હાજર છે અને કદાચ 48 કડવા પાટીદાર સમાજના ઇતિહાસમાં કે માંડલ પાટડી વિરમગામ તાલુકાના પાટીદારોના ઇતિહાસમાં કોઈ રજૂઆત કરવા માટે પાટીદારો ભેગા થયા હોય તો આ પહેલો દાખલો છે. ગુજરાતમાં દરેક જગ્યાએ પાટીદારો ભેગા થાય છે, વાત કરે છે. હું જઉં જુનાગઢ તો એમ કહે કે ભાઈ તમારે વિરમગામ માંડલમાં કોઈ દાડો 50 જણે ભેગા નહીં થતા, તમે અહીં આવીને 5000ની સભા કરો. ક્યાંક ક્યાંક આપણામાં આ કચાશ રહી છે, પણ આજે આપણા બધાનો પાટીદાર દીકરો, મારે ખુલીને જ વાત કરવી છે, છાસ લેવા જવી દોણી હંતાડવી એ મને આવડતું નથી, પટેલ છું બોલે કડવો છું. આપણો પાટીદારનો દીકરો જ્યારે મહા મહેનતે કલેક્ટર થાય છે, આઈએએસ થાય છે, એ પણ સમાજમાં બહુ મોટો પીડાનો પ્રશ્ન છે. અને આજે એ પીડાને લઈ ભાગેડું દીકરી, કોઈની દીકરી ઘરેથી ના જાય એ પીડાને લઈ અને સર્વ સમાજના આગેવાનો, ગામે ગામથી યુવાનો, માતાઓ, બહેનો હાજર રહ્યા તો એ સાબિત કરે છે કે સમગ્ર સમાજને જો પાટીદારના દીકરાને તકલીફ પડે કે પાટીદારની દીકરીનું ભવિષ્ય સુરક્ષિત કરવાનું હોય તો સમાજ, આ સમાજ પણ ક્યાંય પાછો નથી પડતો, એ આજે આપણે સાબિત કરી દીધું છે. જો દીકરી ભવિષ્યમાં ભાગી જાય એની ચિંતા કરી અને જો અમે આખા ગુજરાતમાં રેલીઓ કરતા હોય તો આ તો સમાજે દીકરો મોટો કર્યો, ભણાયો ગણાયો, કલેક્ટર કર્યો અને એની કોઈ બલી લેતું હોય તો પાટીદાર સમાજમાં હવે દીકરી નહીં, આ પાટીદાર દીકરાને બચાવવાની પણ મુહિમ આખા ગુજરાતમાં અમે ચલાવીશું, એની હું તમને ખાતરી આપવા આવ્યો છું. હવે દીકરી અને દીકરો બે બચાવવાના છે. હું વિગતવાર, હું, મનોજભાઈ, ગીતાબેન, બીજા આગેવાનો બધાએ આપણે મામલતદાર ઓફિસના ગેટે વિગતવાર તમામ વિગતો આપીશું. ગુજરાતમાં થતા ભ્રષ્ટાચારોની વિગત, દૂધના ધોયેલા કોઈ ગાંધીનગરમાં બેઠા નથી. તમે હું શરૂઆત કરી દે અમારો શર્ટ ખેંચવાની, કપડાં હું મામલતદારના ગેટે કાઢીશ, એ સાંભળી લેજો. એટલે એમને જે આપણો ખાલી બુસ્કોટ ખેંચ્યો એનું લુગડા કાઢી નાખીશ. એટલે એની વિગતવાર માહિતી, કપડાં ઉતારવાનું ચીરહરણ મામલતદાર ઓફિસના ગેટે આપણે કરીશું. પણ ત્યાં સુધી આપણા જ સમાજના આગેવાન આપણને બધા ટૂંકમાં વક્તવ્ય આપી આપણી રેલી ત્રણ ત્રણની લાઇનમાં જઈશું. પાટીદાર સમાજ ખૂબ સંસ્કારી, શિક્ષિત અને ડિસિપ્લિનમાં રહેનારો સમાજ છે, એટલે આપણે ત્રણ ત્રણની લાઇનમાં રેલીમાં જઈશું. રેલીનું પ્રસ્થાનમાં આપણે હંમેશા સ્ત્રી શક્તિ છે અને આપણે તો દીકરીની લડાઈ લડવા નીકળ્યા છીએ, તો સૌથી પહેલી આગળની ત્રણ લાઈનો પહેલાં બહેનો ચાલશે અને પાછળ ભાઈઓ ચાલશે. એટલે આપણે નારી શક્તિની આગેવાનીમાં આજની રેલીનું પ્રસ્થાન કરીશું અને મામલતદારના ગેટે બધાના આમંત્રિત મહેમાનોના વક્તવ્ય સાંભળીશું. તો ત્યાં સુધી હું સમાજના આગેવાનોને કહું છું કે સમાજમાં એક પ્રાણ પુરાય, સમાજના પ્રશ્નો ક્યારે પણ આવે ત્યારે કોઈ રાજકીય વાળામાં આપણે કોઈ વેચ્યા વગર ચૂંટણી હમણાં 3-4 મહિનામાં આવે તો આને લડી લઈશું, જેને જ્યાં મજા આવે ત્યાં, અને એ બધું ચાલતું જ રહેવાનું. આપણે બધાએ પટેલમાં દર રેશન કાર્ડમાં એક નેતા હોય છે, એટલે એ બધું ચાલતું રહેવાનું, પણ એની અસર સમાજ ઉપર ના પડે, સમાજ સંગઠિત થાય અને સમાજના પ્રશ્નો આવે તો આનાથી પણ મોટી સંખ્યામાં ભવિષ્યમાં કઈ રીતે આગળ વધવું અને આગળના શું કાર્યક્રમો છે એ પણ મામલતદાર ઓફિસે આપણે ડિક્લેર કરીશું. તો ત્યાં સુધી હું આપણા સામાજિક આગેવાનોને વિનંતી કરું છું કે આપણને માર્ગદર્શન આપે, આપણને ઉત્સાહ પૂરો પાડે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. સરદાર.
મને દેખાય છે ત્યાં સુધી બધા જ સામાજિક આગેવાનો છે અને બધા જ આ કાર્યક્રમની અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે એક સમાજની દીકરી તરીકે મારે આપની વચ્ચે બે વાતો મૂકવી છે. એક, પરસોત્તમ સોલંકીને આપ કેટલા ઓળખીએ છીએ? બધા જ. પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકી બે ભાઈ. પરસોત્તમ સોલંકી એક એના સમાજના દીકરા સાથે જે ઘટના બની અને પરસોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પહેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરસોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ હતી. આપણે કેવા સમાજના આગેવાનોનું નિર્માણ કરવું છે કે આવી રીતે કાયમ આપણો પ્રશ્ન હોય ત્યારે રોડ પર ઉતરવાનો? આપણે બધાએ શીખ આમાંથી એ લેવી જોઈએ.
જેઓ મોરબી પંથકમાંથી આવે છે એમણે આપણે વિનંતી કરીએ.
તમામ ગામોમાંથી પધારેલા અને માંડલ શહેરમાંથી પધારેલા તમામ ભાઈઓ બહેનોનું અહીંયા પાટીદાર સમાજ વતી હાર્દિક સ્વાગત છે. અહીંયા બિરાજમાન સમાજના શ્રેષ્ઠીઓ, જેમને પોતાનું જીવન હંમેશાના માટે સમાજની ચિંતા કરવામાં અને સમાજને ન્યાય અપાવવામાં અને સમાજના ઉત્થાન માટે જેમને કામ કર્યું છે એવા અમારા વડીલ આપ સર્વના આશીર્વાદથી આજે આપણે બધા એકત્રિત થયા છે, ત્યારે જે યુવાનોએ આ રેલી અને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ મને મોરબીથી આમંત્રણ આપી અને આપ સર્વએ 2 મિનિટ માટે મને બોલવાનો મોકો આપ્યો છે ત્યારે હું આપનો પણ આભાર માનું છું. ખાસ કરીને વિશેષ વરુણભાઈનો આભાર માનું છું, કારણ કે વરુણભાઈ બોલાવે એટલે અમારે આવવું પડે, કારણ કે અમને વરુણભાઈને જ્યારે બોલાવી ત્યારે વરુણભાઈ અમારી વચ્ચે ઉપસ્થિત હોય છે. તો આ એક વ્યવહાર છે અને સમાજમાં આવો વાટકી વ્યવહાર ચાલુ રાખવો પડે મિત્રો, અને ખાસ કરીને બહેનો રાખતા હોય છે. મારે વાત તમને ભાગેડું લગ્ન અથવા તો જે રોમિયો, લુખ્ખાઓ, ગુંડા ટાઈપના લોકો માગેલું બાઇક અને 200નો બુસ્કોટ અને 50ના ચશ્મા પહેરી અને કોલેજોની આગળ પાછળ આટા મારતા હોય, ટ્યુશન ક્લાસની આગળ પાછળ આટા મારતા હોય, ગરબા ક્લાસની આગળ પાછળ આટા મારતા હોય અને ભોળી પાટીદારની દીકરીઓને અથવા તો દરેક સમાજમાંથી નાના મોટા આવા બનાવો બનતા હોય છે અને આપણી દીકરીઓને ફોસલાવીને, પ્રેમની જાળમાં ફસાવીને, લગ્નની લાલચ આપીને એમની જિંદગી બરબાદ કરતા હોય છે. એવા લુખ્ખાઓની સામે, એવા રોમિયોની સામે કાયદો બનવો જોઈએ કે ના બનવો જોઈએ? પાટીદાર સમાજ પ્રેમનો વિરોધી નથી, પ્રેમ લગ્નનો વિરોધી નથી, પરંતુ આજે દિવસે ને દિવસે પાટીદારની દીકરીઓને ફસાવી, ફોસલાવી, પાટીદારના મિલકત ઉપર જેમનો ડોળો હોય છે, પાટીદાર સમાજને બદનામ કરવા માટે જે દીકરીઓને ફસાવીને લગ્નની લાલચ આપીને ભગાડી જવામાં આવે છે અને 18 વર્ષની, 20 વર્ષની દીકરીઓ આ વાતને સમજતી નથી એટલે આવા લુખાઓની, રોમિયોની જાળમાં ફસાય છે અને પછી દીકરીઓ જિંદગી બરબાદ કરે છે. અને પોલીસ સ્ટેશનમાં મેન તમે જોયું છે કે દીકરી આવીને એમ કહે કે 20 વર્ષ જેને મોટી કરી એને એમ કહે કે હું તમને ઓળખતી નથી, અને 2 વર્ષ પછી ઓલો લુખ્ખો એને કાઢી મૂકે, માર મારે, દારૂ પીને એને હેરાન પરેશાન કરે, યા તારા બાપની હતી પૈસા લઈ આવ, દીકરી બાપને કહી ન શકે ત્યારે એના પેટમાં બાળક હોય અથવા તો કાંઈકમાં બાળક હોય એ લઈને રોતી રોતી આવે ત્યારે મા બાપ એને હાચવતા હોય છે. આવી ઘટનાઓ મારા અને તમારા બધાના સમાજમાં, બધાના ગામમાં, બધાના વિસ્તારમાં બને છે. છતાંય પાટીદારોએ ચૂપ રહેવાનું છે. આજે આ સરકારે એક મહિને ત્યાં લોલીપોપ આપ્યો છે, એક મહિને ત્યાં કોણીએ ગોળ ચોંટ્યો છે કે અમે આ પ્રકારનો કાયદો બનાવવા જઈ રહ્યા છે, આ પ્રકારનો કાયદો બનાવવા જઈ રહ્યા છે. જ્યારે જ્યારે એમને પ્રોબ્લેમ થાય, સરકારને પ્રોબ્લેમ થાય તો રાતોરાત કાયદો બની જાય છે. અને પાટીદાર સમાજ નહીં, 6.5 કરોડ ગુજરાતીઓને જ્યારે આ કાયદાની જરૂર છે, લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની જરૂર છે, ત્યારે સરકાર શા માટે એક મહિનો ત્યાં લોલીપોપ આપી રહી છે આ સરકાર? આ વાત આજે માંડલથી હું તમને બધાને અભિનંદન આપું છું કે તમે આ નવી શરૂઆત કરી છે. જો 10 દિવસની અંદર આ સરકાર આ કાયદો નહીં લાવે તો આવતા દિવસોમાં ગુજરાતના તમામ તાલુકાઓમાં આ રીતે મામલતદાર કચેરીએ જઈ અને આવેદનપત્ર આપવામાં આવશે અને આ સરકારને જગાડવામાં આવશે. મિત્રો, આ સરકાર બેરી મૂંગી સરકાર છે. જેમ ભગતસિંહે કોઈની હત્યા માટે નહીં, હિંસા માટે નહીં, પરંતુ સંસદની અંદર અંગ્રેજોના કાન ખોલવા માટે અને ભારતની પ્રજાને જગાડવા માટે એસેમ્બલીમાં બોમ્બ ફોડી અને લોકોને જગાડ્યા હતા. એ રીતે તમે આજે ફરીથી આ માંડલની અંદર એક કાર્યક્રમ કરી અને આ બેરી મૂંગી સરકારને જગાડી છે.
ડુપ્લિકેટ રેબનના ચશ્મા, 200ના લાલ દરવાજાથી એડિડાસ પટ્ટી લખેલા બૂટ પહેરી અને ગામનો ઉતાર બારમાની નિશાળની બહાર બેહી રહે અને છોકરી 18 વર્ષની થાય અને 18 વર્ષને બે દાડે એને ઉપાડીને લઈ જાય, એનું શોષણ કરે અને શોષણને લગ્નનું નામ આપે, આ લગ્ન પ્રથાના અમે વિરોધી છીએ. પાટીદાર સમાજે જે આ મુહિમ ઉપાડી છે, આ લગ્નની મુહિમ. અને મિત્રો, તમને ગૌરવ થશે પાટીદાર સમાજ ઉપર. સૌથી ઓછો ભાગેડુ લગ્નનો પ્રશ્ન પાટીદાર સમાજમાં છે. કયો સમાજ એવો છે કે જેમાં ભાગેડુ લગ્નના પ્રશ્ન નથી? આજે આ પાટીદાર સમાજ 7 અશ્વમેઘનું પુણ્ય કરવા નીકળ્યો છે કે દરેક કુળની લાજ બચાવવા નીકળ્યો છે, દરેક સમાજની જાન બચાવવા નીકળ્યો છે, દરેક સમાજનું અભિમાન બચાવવા નીકળ્યો છે. એ આ પાટીદાર સમાજ નીકળ્યો છે. આ ભાગેડુ લગ્નનો કાયદો બનશે. પાટીદાર સમાજને 18 વર્ણના આશીર્વાદ મળવાના છે અને તમને બધાને બેઠા બેઠા 7 અશ્વમેઘ અને 11 નવચંડી યજ્ઞનું પુણ્ય એમના મળવાનું, કારણ કે આ માંગણીની આહુતિમાં આ મારી બહેનો આહુતિ નાખવા આવી. ભાગેડુ લગ્નની તો વાત મનોજભાઈએ કરી, ગીતાબેને કરી. આવીને આવી રીતે બધાને યાદ હોય તો 2015માં આપણે અનામત આગળ માંગવા નીકળ્યા હતા. અનામત માંગવા નીકળ્યા ત્યારે આપણને, ત્યારે તો અમે નવા નવા હતા, અમને ખબર નથી પડતી. જય સરદારના ઝંડા લઈને જમ ફાવે એમ કર્યું, આડું નવરું કર્યું, પણ અંતે અનામત લઈને આવ્યા. ત્યારે અમને એમ કહેતા હતા કે કોઈ દાડો પટેલોને અનામત મળે નહીં. એ અનામત સરકારે અંતે પાટીદારોને આપવી પડે. એનાથી પણ ગંભીર પ્રશ્ન હવે પાટીદાર સમાજમાં નવો ઊભો થવા જઈ રહ્યો છે કે જો ચૂંટણીમાં, જો રોજગારમાં અનામત મળે, જો નોકરીમાં અનામત મળે, તો ચૂંટણીમાં અનામત કેમ ના મળે? મળે કે ના મળે? તમને નોકરીમાં તમે પછાત, શિક્ષણમાં પછાત અને ચૂંટણીમાં કે તમે પછાત નહીં. તો આપણી નેક્સ્ટ માંગણી એ છે કે આવનારા દિવસોમાં બિન અનામત વર્ગને ચૂંટણીમાં પણ અનામત મળવી જોઈએ.
થોડા ટાઈમ પહેલા ઓબીસી અનામતનું જજમેન્ટ લાગુ કરવામાં આવ્યું. 10% ઓબીસી અનામત એ 27% થઈ ગઈ. આપણા ઓબીસી ભાઈને અનામત મળે અને બેની જગ્યાએ 6 ઉમેદવારો ચૂંટાય તો આપણને આનંદ છે, આપણો જ ભાઈ છે, આપણા ખેતરમાં જોડે કામ કરનારો વ્યક્તિ છે. પણ સાથે અમારા પ્રતિનિધિત્વનું શું? એ ઓબીસી અનામત સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ જજમેન્ટ છે. કોઈ અભ્યાસ કર્યો હોય કે ના કર્યો હોય, અમે કર્યો છે. સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ જજમેન્ટ છે કે જ્યાં ઓબીસીનું ગામ હોય ત્યાં ઓબીસી અનામત આપો અને જ્યાં ઓપનનું બિન અનામત વર્ગનું ગામ હોય ત્યાં બિન અનામત વર્ગને જગ્યા આપો. થયું છે શું? હું તો અભિનંદન આપીશ મારી વિરોધી પાર્ટીના નેતા amitchavdaને કે એને સરકારને બીવડાવી અને સરકારે બીકમાં ને બીકમાં અણઘડ ઓબીસી લાગુ કરી દીધી. જ્યાં ઓપનનું ગામ છે ત્યાં ઓબીસી અનામત લાગુ કરવામાં આવી છે અને જ્યાં ઓબીસીનું ગામ છે ત્યાં ઓપન સીટ રાખવામાં આવી છે. આનાથી પરિસ્થિતિ એ થવાની છે આવનારા દિવસોમાં કે ક્યાંય તમે રહેવાના નથી. આ એક રાજનીતિમાં આપણું પ્રભુત્વ, આપણું પ્રતિનિધિત્વ માંગવાની લડાઈ. કોઈનો હક પડાઈ નથી લેવો, પણ 51% અનામત આપ્યા પછી જે 50% ઓપન જગ્યા છે, 49%, એમાંથી શિક્ષણ અને નોકરીની જેમ અમારી ચૂંટણીમાં પણ બિન અનામત વર્ગની 10% સીટો રિઝર્વ કરવામાં આવે. બોલો, આ અનામત લાગુ થવી જોઈએ કે ના થવી જોઈએ? બિન અનામત વર્ગનું પ્રતિનિધિત્વ જળવાવું જોઈએ કે ના જળવાવું જોઈએ? આ બધી માંગણી લઈને અમે નીકળ્યા છીએ. ખાસ તમે બધા જે લાગણી, જે રોષ, જે ગુસ્સા ના કારણે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર માંડલ તાલુકામાં આટલા પાટીદારો ભેગા થયા છે, એ આપણો પાટીદારનું ગૌરવ, પાટીદારનો દીકરો રાજેન્દ્ર પટેલ. આપણા સરકાર ગમે તે કે અમારા માટે સન્માનનીય રાજેન્દ્ર પટેલ અમારા કુળનું, અમારા સમાજનું ગૌરવ છે. રાજેન્દ્ર પટેલ જિંદાબાદ! Doctor Rajendra Patel, doctor Rajendra Patel, doctor Rajendra Patel. પૂર્યો છે ખોટી રીતે. આવનારા દિવસોમાં આ સમાજ પ્રતિજ્ઞા લે છે, ગામે ગામથી આપણે એક કલેક્ટરને જન્મ આપવો છે. બોલો, આપવો છે કે નહીં? ગામે ગામથી એક એક કલેક્ટરને જન્મ આપવો છે કે નહીં? ગામે ગામથી એક એક કલેક્ટરને જન્મ આપીશું. અત્યાર સુધી અમે ખાલી પાટીદારની દીકરીની લડાઈ લઈને નીકળ્યા હતા, હવે આ દીકરાની પણ લડાઈ. આપણે એવું કહેતા જ નથી કે કોર્ટ ખોટી છે, કાયદો ખોટો છે. ભાઈ, તમે બધાય હાચા.
સુરેન્દ્રનગરના કલેક્ટર એનેના પૈસા લેતા હતા કહેવાતી હિન્દુવાદી સરકારે એક મુસ્લિમ ફરિયાદી ઈડીમાં ફરિયાદ કરે અને હિન્દુના ઠેકેદાર કહેવાતા પટેલિયાના છોકરાને એ મુસલમાનના કહેવાથી જેલમાં પૂરે. આ હિન્દુવાદી સરકાર આપણે નથી જોઈતી. એક મુસલમાન ફરિયાદ કરે અને હિન્દુઓનો ટેકો લઈને આપણે વીએચપી, આરએસએસ, ભાજપ ઝંડા લઈને ફરીએ, તમારે પટેલિયાના છોકરાને જેલમાં પૂરવાના. અને વાત રાજેન્દ્ર પટેલે એના પૈસા લીધા હશે હું તો માની લઉં છું. ગુજરાતમાં કયા કલેક્ટર એના પૈસા નથી લેતા? અને આમાંથી તમને સોગંદ છે ઉમિયામાની, ખોડિયારમાંની, મીડિયાને હું કહું છું વિઝ્યુઅલ આ બાજુ કરે, તમને સોગંદ છે ઉમિયામાની, ખોડલમાંની, એક પણ માણસે જો વગર પૈસે એને કરાવ્યું હોય તો હાથ ઊંચો કરે. બધા હવે બધા એના પૈસા આપ્યા છે કે નહીં? હાથ ઊંચો કરો. બધા એના પૈસા ચૂકવો છો કે નહીં? ગુજરાતના એના પૈસા લેવાય. હવે એક હું બીજી મુસ્લિમ ફરિયાદીએ હિન્દુની સરકારમાં ફરિયાદ કરી અને જે સર્વે નંબરોની ફરિયાદ કરી છે કે આ સર્વે નંબરમાં આ કલેક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે, એ સર્વે નંબરો એને રાજેન્દ્ર પટેલ એપોઇન્ટ થયા એના 6 મહિના પહેલા સંપત સાહેબે એને કરેલા છે. હું મીડિયા સામે બહુ જવાબદારીથી કહું છું, મીડિયા ફરીથી નોટ કરી લે, રાજેન્દ્ર પટેલ પહેલાના કલેક્ટર સંપત સાહેબે એ જમીન એને કરી દે, તો પહેલી ધરપકડ રાજેન્દ્ર પટેલની થવી જોઈએ કે સંપતની થવી જોઈએ? પહેલી ધરપકડ સંપતની થવી જોઈએ કે ના થવી જોઈએ? મિત્રો, આની સાથે સાથે બહુ જવાબદારીપૂર્વક, ગંભીરતાપૂર્વક બીજી પણ માહિતી આપી રહ્યો. ગુજરાતમાં અંદાજિત દર મહિને 50 લાખ મીટર જગ્યા એને થાય છે. કેટલી? 50 લાખ વાર જગ્યા, 50 લાખ વાર એને જગ્યા થાય છે. 2016માં, 2016 સુધી એને જિલ્લા પંચાયત કરતું હતું. જિલ્લા પંચાયતના હાથમાં એનેના પાવર હતા. 2016માં સરકાર કે આ એનેમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે તો એનેનો પાવર જિલ્લા પંચાયત જોડેથી લઈ લઈએ. એટલે મૂળભૂત વાત એ હતી કોંગ્રેસ વાળા બચારા કમાય નહીં. સારું કર્યું, કલેક્ટર જોડે લઈ લીધી. જે જિલ્લા પંચાયત 25 રૂપિયા એને જ કરતી હતી એ એને કલેક્ટરમાં આવ્યું તો એનો ભાવ 55 રૂપિયા થઈ ગયો.
અને ગુજરાતમાં અત્યારે એનો ઓછામાં ઓછો ભાવ 75 રૂપિયા પર વાર અને વધુમાં વધુ ભાવ ટાઇટલ ક્લિયર જમીનનો 250 રૂપિયા અને ડિસ્પ્યુટવાળી કે ડખાવાળી જમીન હોય એના એનો ભાવ 750 રૂપિયા છે. અને છેલ્લા 10 વર્ષમાં જેટલા પણ આઈએસઓ આવ્યા છે કલેક્ટર બનીને એ બધાનો રેકોર્ડ કઢાવો, કોને કેટલું એને કર્યું છે, કેવી રીતે એને કર્યું છે. અને રાજેન્દ્ર પટેલને ના છોડશો, પણ રાજેન્દ્ર પટેલ જેવી ભૂલ કરી હોય એ બધાને તો આઈડી મોકલો. આ વાત છે. અમારે રાજેન્દ્ર પટેલને નથી છોડાવાય દોષિત હોય તો, પણ છેલ્લા 2016થી લઈને 26 સુધી જેટલા કલેક્ટરો એને કરી એનો રેકોર્ડ કઢાવો, કેટલી સરકારને આવક થઈ, કેટલી કલેક્ટરને આવક થઈ. અને 50 લાખ મીટરનું દર મહિનાનું એને ગણો તો દર મહિને એ 500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે ને વર્ષનો ગણો તો 6000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. અને 10 વર્ષનો ગણો તો આ નોન gujarati અધિકારીઓ કેરળ, કર્ણાટક, પોંડિચેરી, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, ગુજરાતની પ્રજાના 50,000 કરોડ રૂપિયા ત્યાં જઈને એમને ઇન્વેસ્ટ કર્યા છે. એ તમામ નોન gujarati અધિકારીઓની તપાસ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો આ પ્રશ્નનું સમાધાન નહીં આવે, ગુજરાતમાં કયા કલેક્ટરે, કયા આઈએસએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એના રોજ એક અધિકારીના આંકડા અમે પબ્લિશ કરીશું. અને આ બહુ લાંબી લડાઈ છે, હું બહુ મજબૂત માણસો સામે લડી રહ્યો છું. અંદર ઘાલી દે તો બાપાને મળવા જશો? આમાં હું અંદર જઈશ હું તમને લખીને આપી દઉં. અને અમારા જેવા 5 હાથની બલી ચડશે. બાપાને મળવા જશો? છોકરાની ફી કદાચ ભરવાની ના હોય તો ભરશો? તો જ અમે આગળ વધીએ. મને વિશ્વાસ છે મારા પાટીદાર સમાજ ઉપર કે ગમે તે આવે, 10 વર્ષે રાજેન્દ્ર પટેલ છૂટે, 10 વર્ષ વરુણ પટેલ છૂટે, તો આવીને આવી રીતે ગુજરાતના પાટીદારો ભેગા થવાના. હું દર અઠવાડિયે ગુજરાતના નોન gujarati અધિકારીઓએ કરેલા ભ્રષ્ટાચારના આંકડા રિલીઝ કરી, કયા કયા gujarati અધિકારીને કઈ રીતે અન્યાય થાય છે, આઈએસ આઈપીએસના પોલિટિક્સમાં gujarati અધિકારીઓને કેવી રીતે સાઈડ પોસ્ટિંગ આપવામાં આવે છે અને ગુજરાતની બહારથી આવેલા અધિકારીઓને કેવી મલઈવાળી જગ્યા મલઈ ખાવા આપવામાં આવે છે, એની દર વીકે અમે વિગત આપીશું. આ વિગત આપીશું. બીજો અમારો કાર્યક્રમની રૂપરેખા કહી દઉં છું.
માંડલ પાટડી વિરમગામના પાટીદાર સમાજમાંથી 60 જણની ટીમ બનાવવામાં આવશે. 15 15 જણની 4 ટીમ અને એની ઉપર એક 10 જણ, 70 જણની ટીમ. આપણું એક પ્રતિનિધિ મંડળ પહેલા આપણું આસ્થાનું કેન્દ્ર ઉમિયાધામ જશે, મા ઉમાને સરકારને સદબુદ્ધિ આવે એવી પ્રાર્થના કરશે અને ઉમાધામના આપણા ટ્રસ્ટી મુખ્ય સેવકને મળી અને આ પાટીદાર સમાજના દીકરાને ન્યાય મળે, મલઈ ખાવાવાળા જેલમાં જાય અને સેવક જેલની બહાર આવે એના માટેની પ્રાર્થના કરશે.
પાટીદાર સમાજના કેટલાક લોકો જે રીતે સસ્પેન્ડેડ આઈએએસ રાજેન્દ્ર પટેલનું સમર્થન કરી રહ્યા છે તેને લઈને તમે શું વિચારો છો? જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, તેના ઉપર પણ જઈને સમાચાર જોઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલ પણ છે ગુજરાત પ્લસ, તેના ઉપર પણ જઈને તમે અપડેટ્સ જોઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.